Surat મહાનગરપાલિકા દ્વારા જળ સંચય જન ભાગીદારી યોજનાની કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને surat નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત વિધિ કરાઈ હતી. તો આ સમયે સુરતના સાંસદ, ધારાસભ્યો, અધિકારીઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. surat મહાનગરપાલિકા દ્વારા ઉધના વિદ્યાનગર ખાતેના શ્રી છત્રપતિ શિવાજી સ્પોર્ટ્સ સંકુલમાં ભારત સરકારના જળ સંચય જન ભાગીદારી યોજના હેઠળ surat મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનમાં સત્યાવીસ કરોડના ખર્ચે જળ સંચયન કામોની ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી. તો આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને surat નવસારીના સાંસદ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેમના હસ્તે જ ખાતમુહૂર્ત વિધિ કરાઈ હતી. તો કાર્યક્રમમાં સુરતના સાંસદ મુકેશ દલાલ, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્યો, કોર્પોરેટરો અને મનપાના અધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા.
ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય દ્વારા કેચ the rain મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર સાઉથ ગુજરાતમાં મોટા પાયામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે એમના માટેનું એક અભિયાન ઉપાડ્યું છે. એમના જ ભાગ સ્વરૂપે આજે surat શહેરમાં surat મહાનગરપાલિકાની જો ઇમારતો છે, surat સિટી બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, એટલે બ્રિજીસમાં જો પાણી કલેક્ટ કરીને એમને રેઇન વોટર હાર્વેસ્ટ કરીને એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય એમના માટેના કામો અને જનભાગીદારીમાંથી બીજી જો પ્રાઇવેટ સોસાયટીઝ હોય છે એમને પણ આ સ્કીમમાં મોટા પાયા ઉપર આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને માનનીય મેયરશ્રી અને કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયાથી રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સની શુભ શરૂઆત સમગ્ર surat શહેર માટે કરવામાં આવેલ છે.
આમ ઉધના ખાતે વોટર રિચાર્જ સિસ્ટમના પ્રકલ્પની ભૂમિપૂજન માટે યોજેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિકો પણ જોડાવા પામ્યા હતા. Bureau report, G twenty news.